મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું હોય અને ભાઈ વાગી ગયા છે નવ ને ભાઈ વાગ્યા છે નવ ને આપણી એક ગાડીમાં પનોતી આવી ગઈ છે. બે બેટરા ફેલ છે મિત્રો. સવારમાં ગાડીનો સેલેપ નતો લાગતો, તો હવે આપણે બે બેટરા જોઈએ. બેટરા ફેલ છે.
और बराबर कार्ड बाट बिल बिल सब दे देना मेरे को।
जी एस टी बिल मिलेगा।
એક આ બેટરો છે ને કોલિકોરનો, બે બેટરા ફેલ જ છે મિત્રો. તો હવે આને નવા આવશે હમણાં, તો હાલો મળીએ ત્યારે. બે બેટરા આવી ગયા છે, હવે ફિટ થવાનું ચાલુ થશે હમણાં.
नहीं जाओ, तुम ऑटो बैठ के जाओ। डायनामो का वायर कौन सा है? Main wire
x એક્સેલ કંપનીના આવ્યા છે.
मैं है ना, अरे दो है ये दो।
ये नहीं भैया, एक साइड बैटरी में खाली डिस्टिल वाटर डालने का, एसिड डालने का ज़रूरत नहीं है। डिस्टिल वाटर डालने से वो रनिंग में जब तुम्हारा डायनामो चार्ज करेगा ना बैटरी को, वो one point two specific gravity लेके एसिड बन जाएगा ऑटोमेटिकली। एसिड अगर डालोगे तो प्लेट हार्ड होकर बैटरी खराब हो जाएगा। कंपलसरी इसमें डिस्टिल वाटर ही डालना जब तक बैटरी चल।
बिस्लेरी का वाटर ना ना बोलो बोलो जी
डिस्टिल्ड वाटर, डीमिनरलाइज्ड वाटर आ जाएगा। एक साइड में भी मिलेगा आपको। अगर इनकेस वो नहीं है तो बिस्लेरी कभी कभी अगर नहीं इनकेस नहीं है ऐसे टाइम पे बिस्लेरी या किल्ले वाटर भी डाल सकते, लेकिन कंटिन्यू नहीं, कभी एक बार हाँ डिस्टिल वाटर डालना रेगुलर, तो आपको बैटरी का लाइफ अच्छा मिलेगा।
नहीं मिल जाता, डिस्ट्रिक्ट वाटर मिल जाता है।
અમે ગાડી પડી છે અને બેટરાનું કામ હાલે છે ભાઈ, હજુ શરૂઆત થઈ છે, હજી લોડ આપણો આવ્યો નથી, હમણાં આવશે. એક ગાડી આ આવી છે, એનો હમણાં લોડ આવશે. હજી આપણે કાલના બેઠા છે, હજી ડી આવ્યા નથી, હમણાં આવશે મિત્રો. આ ભાઈબંધ બેઠો હોય આપણી પાસે, આવી ગયો અને ગાડીનો સેલેપ લાગી ગયો અને આપણે બેઠા હતા ભાઈ આ ગાડીની અંદર. તો ભાઈ આ ગાડી છે લેલન. જઈએ ભાઈ ગાડી લોડિંગ કરવા માટે સિમેન્ટ. તો આપણે નીકળી ગયા છે પંપેથી. તો આમ આપણે દસ કિલોમીટર ફેક્ટરીએ જવાનું હોય, તો હાલો મિત્રો હવે ફેક્ટરીએ પૂગીને મળીએ. જઈએ ભાઈ લોડિંગ માટે. અને આ ફેક્ટરી તો બહુ મોટી છે મિત્રો, અતિશય જાજી. આપણે આમ દસ કિલોમીટર ચીનચોલીથી આગળ આવવું પડે, પછી આમાં ત્રણ ચાર કિલોમીટર હજી ગોદા લઈએ છે આપણે. એમાં ગુજરાતનું ગાડીઓ બહુ ભરી ભરીને જાય, કર્ણાટકનું, એટલે વાંધો નથી. તો આપણે આવ્યા છે સિમેન્ટ લોડ કરવા માટે મિત્રો. અહીંયા ફેક્ટરીના ગેટું કવડા છે એ નથી ખબર મિત્રો, બે ત્રણ ગેટ આવે છે ફેક્ટરીના. તો સામે જોવો મિત્રો, કંઈક મસ્ત એક યુનિક ચીજ દેખાય. તો હાલો મિત્રો મળીએ પાર્કિંગમાં બુકિંગ. એના ભાઈ પાર્કિંગ છે, તમે જોઈ શકો છો, સિમેન્ટ ભરવા માટે જવાનું. અને ભાઈ આપણી ગાડીનો ડીઓ આવી ગયો છે. આપણે અંદર, હું અંદર નહીં જઈ શકું કેમ કે મેં મારી પાસે બૂટ ને હેલ્મેટ નથી, એટલે આપણે બારણે બેસવાનું છે. તો આજે તો ગાડીઓ આવક જાવક ચાલુ જ છે મિત્રો બધી.
તો આપણી ગાડીમાં લોડ હવે થશે સિમેન્ટ. કલાકમાં તો લોડ થઈ જાય મિત્રો, લોડ તો કલાકમાં થઈ જશે. દિક્કત એક જ છે, ડીઓ એ પણ આવી ગયો. હવે કલાક બે કલાકમાં તો આપણે ગાડી લોડ કરીને પાછી આવી જશે અહીંયા મિત્રો. તો હવે જો આપણે પાર્કિંગમાં બેઠા છે. એના ઓફિસ છે, આ સાત નંબર છે, પછી આઠ નંબર, દસ દસ નંબર, નવ નંબર, એવી રીતના બાર નંબર સુધી ઓફિસ છે મિત્રો. ને આપણે અહીંયા બેઠા છે, પાર્કિંગ આ છે. આપણે અહીંયા બેઠા છે મિત્રો. અહીંયા ગાડી ઠોકી એવી, આપણી ગાડી ભરવા ગઈ છે. સામે ફેક્ટરી છે, સામે દેખાય ફેક્ટરી છે મિત્રો. ત્યાં આપણી ગાડી લોડ કરવા માટે ગઈ છે. સામે ફેક્ટરી છે ને ત્યાં. ને આપણે મિત્રો અહીંયા બારણે બેઠા છે. મોવારા બોવારા હમણાં ધોવી આવ્યા છે મસ્ત મજાના. અને ભાઈ બારણે મજા જ છે. હમણાં એક મિત્ર ગાડી લઈને આવે છે, એ બાજુનો અમારા પોરબંદર સાઈડનો છે. તો એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે ભાઈબંધ છે. એટલે એ હમણાં આવશે એની લેલન લઈને, પછી એમાં ઘડીક વાર બેસ્યું તો ડીઓ આવી જશે આપણો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ભાઈબંધ આવે પછી. એના ભાઈ અહીંયા મેન ચોકડીએ આવી ગયા છે મિત્રો. આપણે આમ આવ્યા હતા, આમ આમ સામે જે ગાડીઓ દેખાય ને એ બાજુ લોડિંગ કરવા જવાનું હતું મિત્રો. આમ પાર્કિંગ થઈ ચારક કિલોમીટર, તો હું એક ગાડીમાં બેસીને અહીંયા ભાગી આવ્યો. હવે એના અહીંયા બેઠો હું મિત્રો. હવે હમણાં આપણી ગાડી આવે છે, કાંટો થાય છે, તો હાલો ગાડી આવી જાય એટલે મળીએ. ગાડી લોડિંગ થઈને આવી ગઈ છે ને આપણે નીકળી ગયા છે ભાઈ. તો હવે આપણે જવાનું હોય તો પંપે. તો આપણે ફેક્ટરીમાંથી હજી નીકળીએ છે. આ બાજુ ફેક્ટરી છે. આપણે ગયા હતા સિમેન્ટ લોડ કરવા માટે. મિત્રો અહીંયા ક્રિકેટિયું હે જબરદસ્ત ખતરનાક. લોડ થઈને આવી ગઈ છે ફાઇનલી. મેં તમને કીધું હતું જ ભાઈ, આપણી ગાડી લોડ થઈને આવી ગઈ છે. તો મિત્રો હવે છે ને આપણે કાલપત્રી જે ઉપર છે ને એ હકેલવાની છે, કેમ કે રોગે રોગું પ્લાસ્ટિક ઉડતું આવશે એટલે આને હકેલવું પડશે. તો આને ફટાફટ ઉપર ચડીને આપણે હકેલી નાખીએ મિત્રો. તો પસવાડેથી કંઈક આવી ગાડીનો લુક લાગે છે. તો પ્લાસ્ટિક હકેલવાનું હોય તો હાલો ફટાફટ ઉપર ચડી જાય, પ્લાસ્ટિક હકેલી નાખીએ. મળીએ પછી મિત્રો. એ રીતના આપણી ગાડીમાં સિમેન્ટ ભરાણો છે ભાઈ, લોડ થઈ ગયો છે. આપણે પંપે પૂગી આવ્યા છે અબ્દુલભાઈને. આવી રીતના સિમેન્ટની બોરીઓ હોય મિત્રો. તો આ આપણે સિમેન્ટ જે ઘર ઘર બનાવવામાં યુઝ થાય એ જ સિમેન્ટ છે. પસવાડે મસ્ત મજાની જારી બાંધી દીધી છે મિત્રો. જારી કેવી લાગે? આ જારી બાંધી દીધી. અહીંયા એક ખાસો બાકી રહી ગયો છે, ખાસો નહીં ભરતા હોય મારા ખ્યાલથી.
પ્લાસ્ટિક બ્લાસ્ટિક બધું હકેલી નાખ્યું છે, મેલી દીધું છે. હવે આપણે ફટાફટ હાથ પગ ધોવાના છે, પછી ત્યાંથી નીકળવાનું છે મિત્રો. હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવાનો, ફટાફટ હાથ પગ ધોઈને નીકળીએ. આ ગાડી એક સામે પડી છે, મહારાષ્ટ્રની ગાડી છે મિત્રો. સામે ક્રેન પડી છે. તો હાલો હાથ પગ ધોતા આવીએ મિત્રો, પછી આપણે નીકળીએ ત્યારે મળીએ. હવે હવે હાથ પગ સામે અબ્દુલભાઈ પંપે ધોતા આવીએ, હેઠા ઉતરી ગયા એમ. ભાઈ ચીનચોલી ગામ, આ ડેપો છે, એસટી ડેપો. જો મિત્રો, આ એસટી ડેપો ચીનચોલીનો. અહીંયા ફ્રૂટ વેચાય, તમારે કઈ લેવું હોય તો મિત્રો. દ્રાક્ષ હે, ડ્રેગન ફ્રૂટ હે, દાડમ હે, બકાલા વાળા હે બધાય. હાલો મિત્રો, હવે ચીનચોલી ગામ પાસ કરી લઈએ, મળીએ પછી. ઘાટ સેક્શન રોડ આવી જશે હમણાં, સામે દેખાય જ છે ડુંગર, ત્યાંથી હવે ઘાટ સેક્શન ચાલુ થઈ ગયા છે. સામે ડુંગર છે નાખે. આપણે ચીનચોલી બિનસોલી બધું પાસ કરી લીધું છે. હવે બાકાજી કે બોલાવતા નહીં. ચીનચોલી વટે ને ભાઈ ઘાટ સેક્શન આવે છે, તો હવે સડવા ટાણે કેવું અઘરું લાગે એ જોવો તમે મિત્રો. હાવ લોમાં આગવી પડતી હે ગાડી મિત્રો, આમ સડવાનું આમ હે રે. આવું બર કરાવવું પડે હે મિત્રો ગાડી સડાવવા માટે. ગમે એવી ગાડી હોય, હિલિયું જેવું છે, ગેરું બદલાવવા જ પડે મિત્રો તમારે.
આવી મિત્રો અઘરી સડાઈ આવે છે, સામેથી તો છૂટા છૂટ આવે છે. અત્યારે આવી અઘરી સડાઈ આવે. આ પછવાડે એક ગાડી આવે છે મિત્રો, એ સડે છે ને આપણે સડીએ જ છે અત્યારે. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે સડી જાય પેલા ઉપર સરખું ઘાટ સેક્શન, પછી મળીએ પાછા ઘાટ સેક્શન સડીને. ઊંડીની ભાઈ ગોલાઈને ઈલિયું આવી ગયું છે. હા, બાકાજી કે નથી બોલે એમ મિત્રો, આપણે બોલાવવું છે તો. આ ગેટ આવી ગયો છે ભાઈ, તો આપણે હૈદરાબાદ ગયા એ રોડ આમ જાય અને આપણે જવાનું ભાઈ અત્યારે અહીં આપણે નંદગાંવ રોડ ઉપર. તો હવે ધીમે ધીમે રોડ અને એમ સાઈડ બદલાવીએ મિત્રો, ઉપર ચડી જઈએ. અહીંયા ગેટ આવ્યો છે. આપણે આ વિડીયો જ પૂરો કરીએ છીએ, મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય.